પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતરવાડા ગામના શિવભક્તો દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ બોરતરવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગામૈયાનું પવિત્ર જળ પગપાળા યાત્રા થકી હરિદ્વારથી ગોરતવાડા બારસો કિલોમીટરની પગપાળા યાત્રા પૂર્ણ કરી ગોતરવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચી હતી ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવભક્તો સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે ગામમાં ભવ્ય કાઢી કરવામાં હતું દિવસ સુધી સતત યાત્રા પૂર્ણ કરી શિવભક્ત ખેંગારજી ઠાકોર લીલાજી ઠાકોર તથા અશોકભાઈ ચૌધરી દ્વારા કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોતરવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અને સમસ્ત ગ્રામજનોએ કાવડયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારબાદ આજે રાત્રે બાર વાગ્યા બાદ યાત્રા ગોતરવાડા ગામ થી નગરી સુધી પગપાળા આશરે પગપાળાનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી કળશ યાત્રા દ્વારા લવાયેલ પવિત્ર જળનું નાગેશ્વર મહાદેવ ને જળ અભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે ખાવર યાત્રાની શરૂઆત કરે છે એક આઠ બે હજાર ચોવીસથી લઈ આજે એમને અંદાજીત પંદર એક દિવસ થઈ ગયા પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર કાચ્યું છે પંખાળા યાત્રા કરવામાં અને ત્યાંથી એક રાવડી યાત્રાનો પ્રારંભ અરજી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબા છે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ઉતરાતુજે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગને અર્પણ કરવા માટે જવાનું છે ગુરુ નર્મદેશ્વર અત્યારે અમે જયપુરથી અંદાજે પિસ્તાલીસ કિલોમીટર આગળ રોડ ઉપર અમારા ગામના ભક્તજનો ઠાકોર શેગારજી ચૌધરી અશોકભાઈ અને ઠાકોર લીલાજી જે આજથી આશરે પંદર દિવસ પહેલાં તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ હરિદ્વારથી સૂર્ય ગૃદા મૈયાનું જળ રાવણમાં પવિત્ર કલશમાં ભરી અને અહીંયાથી હરિદ્વારથી ગણીએ તો અગિયારસો કિલોમીટરથી પણ વધારે કામ છે ત્યાં નર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળ જળાભિષેક કરવા માટે કાવડયાત્રાની શરૂઆત કરી છે એક આઠ બે હજાર ચોવીસથી લઈ આજે એમને અંદાજીત પંદરેક એક દિવસ થઈ ગયા પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર પ્રાપ્ત છે પક્ષ યાત્રા કરવા અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ભરત દ્વારા મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક રાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબાશે અને દ્વારકાધીશના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવના જ્યોતિર્લિંગ દીવથી જવાનું છે તો અમે ગોડોત્ના કામથી અમારા જે વડીલો અને અમારા જે ભક્ત મંડળ છે એમને લઈ દર્શન અન્યતા અનુભવે કે અમને આવો ભાગવાને એક ભાવ મળ્યો અમને મોકો આપ્યો તો આપ સૌને પણ એક વિનંતી કે આ વિડિયો દ્વારા આજે તમને જે માહિતી મળે તો આપ સૌ દર્શન કરશો એવી અભિલાષા છે અને આપણે જો અને પરમ કૃપાળુ પરમાત્મા મહાદેવ શિવજી અને દ્વારકાધીશ ભોગવાર અમારા ગામના જે